નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આજે લગભગ 3થી 4 વિવિધ ભરતીઓની વાત કરીશું, જેમાં ગુજરાત હાઈકોર્ટની વાત થશે, વિદ્યા સહાયક ભરતીની વાત થશે, Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વાત થશે અને Gpssb એટલે કે ગુજરાત પંચાયત વિભાગની વાત થશે. તો આ તમામ લગભગ 3થી 4 વિભાગોની વિવિધ વેબસાઇટ પરથી જે પીડીએફ ડાઉનલોડ કરી છે તેને મિક્સ કરીને દોસ્તો આજે વિડીયો બનાવી રહ્યો છું. તો દરેક અપડેટ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આમ તો આ અપડેટ લગભગ મે મહિનાના એન્ડમાં આવી ગઈ છે. આજે 1 જૂન અને આજની આ વિડીયોની અંદર આપણે લગભગ 3થી 4 અલગ અલગ વેબસાઇટ પરથી ઓફિશિયલ અપડેટ ડાઉનલોડ કરીને તમને સમજાવીશું. તો વિડીયો અંત સુધી જોજો, મહત્વપૂર્ણ અપડેટ તમારા સુધી જલ્દીથી જલ્દી પહોંચી જાય એવો પ્રયત્ન કરીશું. આગળ વધીએ, સૌથી પહેલાં શરૂઆત કરીશું ગુજરાત હાઈકોર્ટ તરફથી. દોસ્તો, જાહેરાત ક્રમાંક RC 1434 2025, એટલે કે આ ભરતી છે ડ્રાઈવર માટેની. તો ગુજરાત હાઈકોર્ટ હસ્તકની જિલ્લા અદાલતોમાં ડ્રાઈવરની સીધી ભરતી માટેની આ અપડેટ છે. હાઈકોર્ટ દ્વારા ગુજરાત રાજ્યની જિલ્લા અદાલતો હસ્તકની ડ્રાઈવરની 86 જગ્યા ઉપર સીધી ભરતીથી ભરતી કરવા માટે યોગ્યતા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી હતી. આ અરજીઓ 16 મે 2025ના રોજ લગભગ 12 વાગ્યાથી મંગાવવામાં આવી હતી અને 6 જૂન, આ મહિનો જૂન મહિનો છે અને ચાલુ થઈ ગયો છે, તો 6 જૂન સુધી હજી પણ 5 દિવસ બાકી છે. રાત્રિના 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકો છો, એ પણ ઓનલાઈન માધ્યમથી. તો gujarathighcourt.nic.in અથવા sc.ojas.gujarat.gov.in, આ બંને વેબસાઇટ પર તેમજ ગુજરાત હાઈકોર્ટ તથા તેના ક્ષેત્રાધિકાર હેઠળ કાર્યરત તમામ અદાલતોના નોટિસ બોર્ડ ઉપર 14 મે 2025ના રોજ ઉપલબ્ધ કરવામાં આવશે, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. હવે દોસ્તો, ઓફિશિયલ નોટિફિકેશન પણ ડાઉનલોડ કરી જ લીધી છે, સમજાવી દઉં તો ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો બતાવી દીધો છે, 16 મે 2025 બપોરે 12 વાગ્યાથી 6 જૂન રાત્રિના 12 કલાક સુધી. હવે દોસ્તો, આ જે ભરતી છે તેનો અંદાજિત સમયગાળો, હેતુલક્ષી પ્રકારની જે લેખિત પરીક્ષા છે તે અંદાજિત આવતા મહિના એટલે કે 6 જુલાઈ 2025ના રોજ યોજાશે, જ્યારે ડ્રાઇવિંગ અથવા સ્કિલ ટેસ્ટ ગણી શકાય એ ઓગસ્ટ મહિનામાં અંદાજિત 2025માં યોજવામાં આવશે. દોસ્તો, ઓનલાઈન અરજી કરવાના છેલ્લા 2-3 દિવસમાં મોટાભાગના ઉમેદવારો અરજી કરતા હોય, સર્વર ઉપર ભારણ વધવાના કારણે તેમજ ઉમેદવારોની પોતાની ટેકનિકલ ભૂલના કારણે ઘણા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકતા નહીં, તો સમયસર ઓનલાઈન અરજી કરી લેવા વિનંતી. આ ઉપરાંત હાઈકોર્ટ ખાતે ફોન ન કરતા ઉપર દર્શાવેલ વેબસાઇટ ઉપર સમયાંતરે જોતા રહેવાનું છે. હવે ડ્રાઈવરની સીધી ભરતી ટોટલ 86 જગ્યાઓ માટે છે. હવે કક્ષા અથવા કેટેગરી મુજબ જગ્યાઓની દોસ્તો વાત કરીએ તો 86 જગ્યાઓમાં સૌથી પહેલાં પુરુષોની વાત કરીશું.
64 જગ્યા ઓપન કેટેગરી, એસસી 4, એસટી 5, એસઈબીસી 12, જ્યારે એસઈબી ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે. મહિલાઓમાં ઓપન કેટેગરી માટે 8, એસટી માટે 1, જ્યારે અન્ય કેટેગરી માટે એક પણ જગ્યા નથી. કુલ જગ્યાઓ પૈકી એક્સ સર્વિસમેન માટે એક જગ્યા રિઝર્વડ છે. ઉમેદવારોએ તેની ખાસ નોંધ લેવાની રહેશે. દોસ્તો, આ થઈ ગુજરાત હાઈકોર્ટની વાત. અને વિદ્યાસહાયકની વાત કરીએ, ધોરણ 1થી 5ની જે ભરતી છે તે રદ થઈ નથી, પરંતુ જે જિલ્લા ફાળવણી છે દોસ્તો, એમાં વિલંબ થયો છે, હાલમાં રદ કરવામાં આવ્યો છે. નવી તારીખ ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે, તમારે જોતા રહેવાનું રહેશે એ પણ સમયાંતરે. હવે દોસ્તો, વિદ્યાસહાયકની ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના આવી છે. વર્ષ 2024ના ઉચ્ચ પ્રાથમિક વિભાગના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ 30 મે 2025ના રોજ પ્રસિદ્ધ કરવા તેમજ 5 જૂન 2025થી જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવા સંભવિત આયોજન અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું, જેમાં નીચે મુજબના ફેરફાર કરવામાં આવ્યા છે. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયા એસસીએ 4621/2025માં ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો સંદર્ભે પિટિશનરોની રજૂઆત સંદર્ભે જરૂરી નિર્ણય લેવા સારું નામદાર હાઈકોર્ટના આદેશ થયેલ તેમજ અત્રેની કચેરીને પણ આ સંદર્ભે મળેલ રજૂઆતો અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8ના ઉમેદવારો કે જેઓને જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો કે જે જો તેવી કોઈ લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરાવવા ઈચ્છતા હોય તો સમિતિના ઈમેલ vsbhelp2022@gmail.com ઉપર ઈમેલથી સામેના નમૂનામાં પોતાના વિગતો 5 જૂન 2025 સુધીમાં મોકલી આપવાનું રહેશે. તો દોસ્તો, અહીંયા ડિટેલ આપેલી છે, એકવાર તમારે જોઈ લેવાની છે. 30 મેના રોજ આવેલી આ મહત્વપૂર્ણ અપડેટ છે. હવે દોસ્તો, આગળ વધીશું, આપણે સમજીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSBની અપડેટ. હવે દોસ્તો, gssb.gujarat.gov.inની ઓફિશિયલ વેબસાઇટ પર જાહેરાત ક્રમાંક 225 વર્ષ 2023-24ની ભરતી. દોસ્તો, આ જે ભરતી છે તે હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી હિસાબનીશ અધિક્ષક વર્ગ 3 અને પેટા હિસાબનીશ સબ ઓડિટરની મુખ્ય પરીક્ષાને અંતે કામચલાઉ રીતે લાયક તથા ગેરલાયક ઠરેલ ઉમેદવારોની યાદી અંગેની છે. તો વર્ગ 3ની આ જે ભરતી છે, તો પરીક્ષાનું જે આયોજન થયું હતું 18 ફેબ્રુઆરી, તારીખ 19 ફેબ્રુઆરી 2025ના રોજ જે આયોજન કરેલું છે વર્ગ 3ની આ ભરતીનું, તો આ અપડેટ દોસ્તો ખૂબ જ મહત્વપૂર્ણ છે. સદરહુ પરીક્ષાના અંતે કામચલાઉ રીતે લાયક ગણવામાં આવેલ ઉમેદવારોની યાદી એપેન્ડિક્સ એ કુલ 443 ઉમેદવાર તથા ગેરલાયક ગણવામાં આવેલી ઉમેદવારોની યાદી એપેન્ડિક્સ બી કુલ 1395 ઉમેદવાર આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે. તો ડોક્યુમેન્ટ સ્ક્રુટિની એટલે કે જે ચકાસણી છે તે કરી લીધી છે અને તે માટે કામચલાઉ રીતે લાયક ગણવામાં પણ આવે છે. સદરહુ પરીક્ષા અંતર્ગત વિધવા ઉમેદવારો અને રમતવીરો કે જેઓએ સરકારશ્રીના વખતો વખતની જોગવાઈ મુજબ વધારાના ગુણ મેળવવા દાવો કરેલ છે, તેઓને ડોક્યુમેન્ટ સ્ક્રુટિનીને આધીન તે મુજબના ગુણ આખરી પસંદગી યાદી તૈયાર કરતી વખતે ઉમેરવામાં આવશે, જેઓ સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવાની છે. અરજી ચકાસણી કાર્યક્રમ તથા તે અંગેની સૂચનાઓ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે નહીં. આથી મંડળની વેબસાઇટ જોતા રહેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં પણ આવે છે. તો 31 મેના રોજ આવેલી આ મહત્વપૂર્ણ, એટલે કે ગઈકાલે અપડેટ કરવામાં આવેલી છે મહત્વપૂર્ણ અપડેટ. દોસ્તો, એના સિવાય પણ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ એટલે કે Gsssb દ્વારા પણ એક મહત્વપૂર્ણ અપડેટ મૂકવામાં આવી છે. દોસ્તો, આ અપડેટ જાહેરાત ક્રમાંક 17 2025-26ની અપડેટ છે. વર્ક આસિસ્ટન્ટ વર્ગ 3 અંગેની ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની અપડેટ છે. તેને સમજી લેશું, લગભગ 1 મિનિટ લાગશે, વધારે નહીં. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા વર્ગ 3 જાહેરાત ક્રમાંક 17 વર્ક આસિસ્ટન્ટ 994 ખાલી જગ્યા પર સીધી ભરતીથી ઉમેદવારો પસંદ કરવા માટે 17 મેથી તારીખ 10 જૂન દરમિયાન ઓનલાઈન અરજી કરવામાં સમય મર્યાદા નિયત કરેલી હતી. હવે ઉપરોક્ત ઓનલાઈન અરજી કરવા માટે સમયગાળો 7 જુલાઈ સુધી લંબાવવામાં આવે છે, રાત્રિના 12 વાગ્યા સુધી. તેમાં સામાન્ય વર્ગના ઉમેદવારોએ પરીક્ષા ફી એસબીઆઈ ઈ પેના માધ્યમથી 7 જુલાઈ 2025 સુધી ભરવાની રહેશે, તો ઉમેદવારોએ તેની નોંધ લેવાની છે. તેમજ મૂળ ગુજરાત જાહેરાતના પેરા 4.8માં દર્શાવેલ સામાન્ય વર્ગના ઉમેદવારો પૈકી કોઈ ઉમેદવાર કોઈપણ કારણસર નિયત સમય મર્યાદામાં પરીક્ષા ફી ઓનલાઈન મારફતે જમા ન કરાવી શકે, તો આવા ઉમેદવારોએ 8 જુલાઈથી 10 જુલાઈ દરમિયાન ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળની કચેરીને કામકાજના દિવસો અને કચેરી સમય દરમિયાન રૂબરૂમાં પ્રોસેસ ફી રૂપિયા 500 રોકડેથી જમા કરાવશે, તો તેમની અરજી ફી ગણીને તેમને અરજી માન્ય રાખવામાં આવશે. તો વધુમાં આ સંવર્ગની મૂળ જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અંગે કટ ઓફ 10 જૂનના બદલે હવે 7 જુલાઈ ગણવાનું છે અને વયમર્યાદા અંગે કટ ઓફ 10 જૂન રહેશે, તો ઉમેદવારોએ તેને ધ્યાન રાખવાનું રહેશે. ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો, 30 મેના રોજ આવેલી આ મહત્વપૂર્ણ અપડેટ છે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, બીજા સુધી શેર કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.